તરસ્યો કાગડો. એક વખતની વાત છે. કડકડતી ઉનાળાની બપોર હતી. એક કાગડો ખૂબ તરસ્યો હતો. તે પાણી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડતો રહ્યો, પણ તેને ક્યાંય પાણી નહોતું મળ્યું. ઉડતા ઉડતા તે એક બગીચામાં પહોંચ્યો, જ્યાં એક માટલું પડ્યું હતું. કાગડો ખૂબ ખુશ થયો, પણ જ્યારે તેણે અંદર ઝાંકીને જોયું તો પાણી ખૂબ જ નીચા સ્તરે હતું. તે તેની ચાંચ ત્યાં સુધી પહોંચી શકતી નહોતી. પરંતુ કાગડો ચતુર હતો. તેણે આસપાસ નજર દોડાવી અને કેટલીક નાની નાની કંકરણો, પથ્થરો જોઈ. એક પછી એક તે પથ્થરો લઈને માટલામાં નાખતો ગયો. ધીરે ધીરે પાણી ઉપર આવતું ગયું અને કાગડાએ આખરે ખુશીથી પાણી પીધું. પછી તે ઉડી ગયો, તાજગી અને ગર્વ સાથે. વાર્તાનો બોધ: જ્યાં ઈચ્છા ત્યાં માર્ગ.